અમરેલી જિલ્લામાં ગત મોડી રાત્રે રાજુલા શહેરમાં વીજળી ગુલ થવાના કારણે કલાકો સુધી વીજળી નહીં આવતા સ્થાનિક લોકો PGVCL કોલ સેન્ટરમાં ફોન સતત કરતા સંતોષકારક જવાબ નહીં મળતા, અધિકારીઓ દ્વારા ફોન રિસીવ નહીં કરતા વધુ રોષે ભરાતા વીજ કચેરીમાં રાત્રે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષ વાળા, તાલુકા પંચાયત પ્રમુખના પતિ ધીરજ પુરોહિત, રાજુલા શહેર ભાજપ મહામંત્રી અને નાગરિક બેંકના ચેરમેન મહેન્દ્ર દાખડા સહિત સોસાયટીના રહીશો, સ્થાનિકો અને કેટલાક ભાજપના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. ભારે રોષ સાથે વિરોધ નોંધાવ્યો હતો. PGVCL કચેરીમાં ફોન નહીં ઉપાડવા મુદ્દે ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જોકે રાજુલા શહેરમાં આવેલ સવિતાનગર ફીડર ફોલ્ટમાં જવાના કારણે વીજળી ગુલ થઈ હોવાનું PGVCL દ્વારા કારણ દર્શાવવામાં આવ્યું હતું. મામલો વધુ ઉગ્ર બનતા પોલીસની ટીમ પીજીવીસીએલમાં દોડી આવી હતી. પોલીસ દ્વારા અંતે મામલો શાંત પાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. મુખ્ય અધિકારી દ્વારા ટેલિફોનિક વાતચીત કરી સવારે રૂબરૂ બેઠક કરી યોગ્ય કાર્યવાહી કરવા માટેની ખાતરી આપ્યા બાદ મધરાત્રે મામલો શાંત પડ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.